અને પાટણમાં પણ આજે વરસાદ રહ્યો તો પાટણના ચાણસ્માનું ઇટોડા ગામ કે જે આખું જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સતત વરસાદથી પાટણનું ઇટોડા ગામ કે જે જળમગ્ન થયું છે. પાટણ ચાણસ્માનું આ ગામ જળબંબાકાર થયું. ભારે વરસાદના પગલે ઇટોદા ગામના ગામ કે જળબંબાકાર થયું. નજીકના ગામોમાં ખેતરોનું પાણી ઇટોદા ગામમાં ફરી વળ્યા છે. વરસાદી પાણી વિઘ્ન બને એ પહેલા જ અધિકારીઓ ત્યાં દોડતા થયા છે. એસડીએમ, મામલતદાર, પોલીસ અધિકારી તમામ તેઓ ગામ પહોંચ્યા.
તમને કીધું તો ખરા, પછી મારે પોલીસમાં પકડાવાના.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અખ્તર મંસૂરી આપણી સાથે જોડાયા છે. અખ્તર, પાટણનું આ ઇટોડા ગામ કે જ્યાં પાણી ભરાતા અધિકારીઓ દોડતા થયા, શું વધુ વિગતો ત્યાંની?
જી ચોક્કસથી રાજા, જો વાત કરવામાં આવે તો જે ચાણસ્મા તાલુકાનું ઇટોદા ગામ છે ત્યાં આગળ જે અવિરત વરસાદ જે વરસ્યો તેના જ કારણે જે પાણી જે છે તે નીચાણવાળા વિસ્તારો અને ખેતરો જે છે તે બેટમાં ફેરવાઈ ગયા હતા અને જે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા તેની બાજુના જે ત્રણ ગામો છે ત્યાંથી પાણી જે નીકળતું હતું તેના જ કારણે જે ગામના જે પરા વિસ્તાર કહેવાય તેમાં પાણી ઘૂંટણમાં અને ઘરોના અંદર પાણી ઘૂસી જવા પામ્યા હતા. તેના જ કારણે કહી શકાય કે જે લોકોના અંદર જનજીવન અત્યંત જોખમાઈ ગયું હતું. તો અધિકારીઓ જે છે તેના આના પગલે જેને જાણ થતા તે લોકો હાલ તો દોડતા થયા હતા. એસડીએમ, કલેક્ટર અને જે કહી શકાય કે તેના જે મામલતદાર છે તે પણ તે ઘટના સ્થળે દોડ્યા હતા અને લોકોની ત્યાં આગળ મુલાકાત કરી હતી. જેસીબીને તાત્કાલિક બોલાવી અને જે નહેર જે બાજુમાં આવેલી છે નર્મદાની તેના અંદરથી પાણી જવાનો હાલ તો નિકાલ કર્યો છે. જી.
જી અખ્તર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આ વરસાદની પરિસ્થિતિ છે, અનેક જગ્યા પર આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવામાં આવી રહ્યો છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો પાટણ જિલ્લામાં પણ વરસાદી માહોલ, પાટણ જિલ્લામાં આ પ્રકારની પરિસ્થિતિ અને ત્યાં પણ લોકોની એ જ પરેશાની. સરસ્વતી તાલુકામાં પવનની સાથે વરસાદ, ગ્રામ્ય પંથકમાં પણ પવનની સાથે વરસાદ વરસ્યો. નાયતા, વાગદોડ અને રવિયાણ તથા રાખલમાં વરસાદ. આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી પરિસ્થિતિ દિવસ દરમિયાન અને વરસાદથી પાકને નુકસાન થતું હોવાને કારણે હવે ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી છે.